ગીર સોમનાથ જિલ્લામાં લોકો હવે દેશી ઘાણીનું તેલ ખાવાનો ક્રેઝ વધ્યો. છેલ્લા ઘણા વર્ષોથી ભેળસેળયુક્ત તેલને કારણે હવે લોકો દેશી ઘાણીનું તેલ તરફ વળ્યા છે. ભેળસેળયુક્ત તેલથી છુટકારો મેળવવા લોકો હવે ઓઇલ મિલમાંથી સ્વયંભૂ તેલ કઢાવી વપરાશ કરે છે. ગીર સોમનાથમાં છેલ્લા ઘણા સમયથી ભેળસેળયુક્ત તેલના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે જેના કારણે માર્કેટમાં વેચાતા અલગ અલગ કંપનીના તેલ પરથી લોકોને વિશ્વાસ ઉડી રહ્યો છે અને લોકો હવે દેશી ઘાણીનું સિંગ તેલ તરફ આગળ વધી રહ્યા છે. માર્કેટમાં વેચાતા અલગ અલગ કંપનીના તેલ કરતાં દેશી ઘાણીનું તેલ લોકોને થોડું માર્કેટ ભાવ કરતાં મોંઘું મળી રહ્યું છે, પરંતુ તેના ફાયદા પણ તે અનેક છે, જેથી લોકો હવે દેશી ઘાણીનું તેલ તરફ આગળ વધ્યા છે.
પરિચય.
મારું નામ ગોવિંદભાઈ નારાયણભાઈ ભોળા, ગામ લોઢવા, માજી સરપંચ.
ગોવિંદભાઈ, ખાસ કરીને અત્યારે લોકો છે તે માર્કેટનું તેલ છોડી અને ઘાણીનું, દેશી ઘાણીનું તેલ તરફ આગળ વધ્યા છે. શું મુખ્ય કારણ?
પહેલું મુખ્ય કારણ તો એ છે કે જે બજારમાં મળતા આમ તેલથી લોકોને પરિચિત થઈ ગયા છે કે બજારમાં જે તેલ મળે છે એ ભેળસેળિયું અને ઝેરયુક્ત ગણી શકાય. હમણાં આપણા જ ગીર સોમનાથના કલેક્ટર સાહેબે ઘણી જગ્યાએ દરોડા પાડી અને કંઈક બ્રાન્ડના જે ભેળસેળ કરતા હતા એવા તેલ પકડ્યા છે. આ મુખ્ય કારણ. આ સિવાય જે આપણા વિસ્તારમાં ખાસ કરીને બીમારી, કેન્સર હોય, પગના સાંધાના દુખાવો હોય, ચરબી, આ બધાય એક ભેળસેળિયા તેલને કારણે થતા હોય એવું લોકો સમજી ગયા છે. એટલા માટે થઈ અને શુદ્ધ, કોઈ પણ જાતની મિલાવટ વગરનું ખેડૂતની મગફળીનું ડબલ ફિલ્ટર તેલ દેશી ઘાણીનું જે વાપરીએ તો એનાથી કોલેસ્ટ્રોલ અને આ ચરબીનું પ્રમાણ અને સાંધાના દુખાવા ઓછા થઈ રહ્યા છે એવું સમજી અને ગામડાના લોકો તો પોતાની મગફળીનું તેલ કઢાવે છે, પણ સિટીના લોકો પણ આ દેશી ઘાણીના તેલ તરફ વળ્યા છે. એના મુખ્ય કારણો એ આ ભેળસેળયુક્ત તેલ બજારમાં મળતા હોય એના પરિચિત થઈ ગયા હોવાથી અને આ દેશી ઘાણીનું શુદ્ધ અને ડબલ ફિલ્ટર તેલ મળે એટલા માટે એક દેશી ઘાણીના તેલ તરફ વળ્યા હોય એવું મારું અનુમાન છે.
ગોવિંદભાઈ, છેલ્લા એક વર્ષમાં આમ તો જોઈએ તો દેશી ઘાણીનું તેલ તરફ લોકો વળી રહ્યા છે અને બહારમાં જે મળતું તેલ છે એની ઉપરથી લોકોને તદ્દન વિશ્વાસ ઉડી ગયો છે. શું કહેશો, કેટલી ડિમાન્ડ છે આ વર્ષ, છેલ્લા એક વર્ષમાં કેટલી ડિમાન્ડ વધી છે?
મેં કીધું એમ કે લોકો પરિચિત થઈ ગયા છે કે ભાઈ બહારનું તેલ ખાવાથી કેટલી નુકસાની થાય છે અને કેવા કેવા રોગો ઉત્પન્ન થાય છે, એટલા માટે થઈને દેશી ઘાણીના તરફ વધ્યા છે. હું આપણા ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તાલુકાની જ વાત કરું તો ઓછામાં ઓછા 30થી 40 આવા દેશી ઘાણીના જે મિલ છે અને એક મિલ માલિક અંદાજે 100થી 150 ખાંડી મગફળી પીલતો હોય છે અને એનું તેલ આજુબાજુના વિસ્તારમાં અને પોતાના ઘર ઘગથ્થુ વપરાશમાં લેવાતું હોય.
ગામડામાંથી અહીંથી છેક સુરત સુધી, બરોડા સુધી અને છેક આમ અમદાવાદ સુધી પણ અહીંથી જે શુદ્ધ તેલની ખાતરી હોય એટલે લોકો દેશી ઘાણીના તેલ તરફ વળ્યા છે.
આરોગ્ય.
બીજું કે લોકોની સમક્ષ લોકો માથે ઊભે કાંઈ રૂબરૂ હોય અને અમે તેલ કાઢી આપીએ, ડબલ ફિલ્ટર કરીએ, શુદ્ધ મગફળી બતાવીએ, શુદ્ધ તેલ બતાવીએ અને 100% એક વર્ષની ગેરંટી આપીએ, એટલે લોકોને ખાતરી છે કે ભાઈ આ તેલ શુદ્ધ અને ખાતરીબંધ છે, એ માટે લોકો દેશી ઘાણી તરફ વળ્યા છે.
શું કહેશો કે ઘાણી તેલ કેવું આરોગ્ય માટે રહેશે?
જો 100% દેશી તેલ ખાવાથી ઘણા રોગો ઓછા થાય છે. આ સિવાય ઘરગથ્થુ ઉપરાંતમાં બજારનું તેલ જેટલું આપણે શાક વઘારવામાં કે દાળ વઘારવામાં કરીએ તો એ 100 ગ્રામ જોતો હોય એની જગ્યાએ આ 50 ગ્રામ લેવાથી પણ શુદ્ધતા મળતી હોય અને ક્વોલિટી જળવાઈ રહેતી હોય, એ માટે લોકો દેશી ઘાણીના તેલ તરફ વળ્યા છે.
મોંઘું છે પણ સારું છે.
બજારના તેલ કરતાં 100 રૂપિયા 15 કિલા એ મોંઘું પડે પણ શુદ્ધતા જળવાઈ રહે એ માટે લોકો અત્યારે મોંઘું લઈને.